ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહાશિવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. બોટાદમાં મસ્તરામ મંદિરથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. બોટાદ જિલ્લામાં મહાશિવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. બોટાદ શહેરમાં મસ્તરામ મંદિરથી શરૂ થયેલી વિરાટ શોભાયાત્રાએ શહેરના મુખ્ય માર્ગોને આવરી લીધા હતા. શોભાયાત્રા ટાવર રોડ અને મેઇન બજારથી થઈ અને વૈજનાથ મહાદેવ મંદિર સુધી પહોંચી હતી. શહેરના વેપારીઓ અને હિન્દુ સંગઠનોના કાર્યકરો જોડાયા હતા. સામાજિક આગેવાન અને વિવિધ સંસ્થાઓએ શોભાયાત્રાના માર્ગ પર ઠંડા પાણી અને સરબતની વ્યવસ્થા કરી હતી. પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. અમારા સંવાદદાતાએ સમગ્ર શોભાયાત્રાનું કવરેજ કર્યું હતું, તો જુઓ અમારો આ ખાસ અહેવાલ.
આજે શિવરાત્રિનો મહાપર્વ છે અને આ પવિત્ર તહેવારે બોટાદ શહેરના મસ્તરામ મંદિર એટલે કે મસ્તેશ્વર મંદિરથી અહીં શોભાયાત્રા કાઢવામાં આવી છે. તો આજે આ શિવરાત્રિનો પર્વ કેટલો અને કેવો પવિત્ર છે એ આજે આપણે પૂજારીજી પાસેથી જાણીએ.
મારું નામ પંકજભાઈ ત્રિવેદી છે અને હું 30 વર્ષથી લગભગથી અહીંયા પૂજા અર્ચન કરું છું. અને
આજે સુંદર મજાની આ શિવરાત્રિનો પર્વ છે, તો અહીં આપણે મસ્તેશ્વર મંદિરથી ક્યાં સુધી આ શોભાયાત્રા જવાની છે?
મસ્તેશ્વરને નીકળી આ શોભાયાત્રા ગામમાં વૈજનાથ મંદિર છે શિવાલય, ત્યાં 7 વાગે પરિપૂર્ણ થશે.
અને અહીં સુંદર મજાની ભાંગની પ્રસાદી તેમજ ફળ ફળાદી એટલે કે ફરાળી પણ પ્રસાદી આપવામાં આવે છે અને ભાવિ ભક્તો સુંદર મજાની અહીં શોભાયાત્રા નીકળી છે. અને આ શિવરાત્રિનું મહત્વ શું છે તે જણાવશો.
શિવરાત્રિનું પેલું મહત્વ તો એ છે કે ભક્તોની આસ્થા છે અને બીજા નંબર મેં શિવજીના માણસો આમ કહે છે કે શિવ પાર્વતીના લગ્ન છે, પણ લગ્ન વિષયક નથી. ત્યાં ભગવાન શ્રી ભોળાનાથની પહેલી પૂજા કરી હતી એનું વર્ણન છે. અને શિવરાત્રિનું મહત્ત્વ પણ એ જ છે કે તે દી મૌન વ્રત ધારણ કરીને રહેવું, જ્યાદા વધારે પૂરતું મૌનનો એનો મહત્ત્વ છે અને જેટલો મૌન રહો એનું ફળ મળે એટલો બીજાથી તમે પૂજન અર્ચન કરવાથી મળતો નથી. અને આ મંદિરમાં અમે લગભગ 30 વર્ષથી તો હું છું ત્યારથી તો અમે કરીએ છીએ. એના પહેલાંથી જ્યારે મંદિરની સ્થાપના થઈ ત્યારથી શિવરાત્રિ મનાવવામાં આવે છે. અરે આઠે આઠ પહોરની પૂજા કરવામાં આવે છે, લઘુરુદ્ર પણ કરવામાં આવે છે. 11 બ્રાહ્મણો આવશે અને એ સાંજે 7 વાગ્યાથી રાતની 12 વાગ્યા સુધી લઘુરુદ્ર કરશે. રાતે 12 વાગ્યે મહાપૂજાની આરતી કરવામાં આવશે અને એના પછી બે પરની પૂજા બીજા બ્રાહ્મણો દ્વારા કરવામાં આવશે. સવારે 6 વાગ્યા સુધી, 6 વાગ્યા સુધી પૂજા કરવામાં આવશે.
તો આ હતા પૂજારી મસ્તેશ્વર મહાદેવના. તો હવે અહીંથી આપણે શોભાયાત્રામાં જોડાઈશું. ચાલો. મહાશિવરાત્રિની આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદના એવા મોન્ટુભાઈ જોડાયા છે. મોન્ટુભાઈ વાળી, આપ વિશ્વ હિન્દુ પરિષદના સુંદર મજાના આવા કાર્યક્રમમાં જોડાયેલા છો, તો આ રથયાત્રા વિશે શું કહેશો?
જય શ્રી રામ. આજે મહાશિવરાત્રિ એટલે જગતના બાપ જે દેવાનુદેવ મહાદેવની શિવરાત્રિ હોય અને ભગવાન ભોળોનાથ આજ નગર યાત્રામાં નીકળ્યા હોય ત્યારે બોટાદમાં હર્ષ ઉલ્લાસ એટલો બધો છે જેની કોઈ સીમા નથી. ઠેક ઠેકાણે શરબતો અને અઢારે વરણ એવા ઉત્સાહમાં છે મહાશિવરાત્રિમાં, જેમ કે પોતાના બાપનું આયોજન હોય અને આ મહોત્સવ ઉજવાતો હોય એવું વાતાવરણ છે બોટાદમાં.
ખૂબ ખૂબ આભાર મોન્ટુ. મહાશિવરાત્રિની જ્યારે શોભાયાત્રા નીકળી છે, સરસ્વતી અહીંયા પધાર્યા છે, તો આઈએ આપણે એમને મળીએ. હા બાપુ, આજે શિવરાત્રિનું સુંદર મજાનું પર્વ છે, તો આ શોભાયાત્રા વિશે આપ શું કહેશો?
ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. આજે બોટાદ શહેરમાં મસ્તરામ મંદિરથી ધીમતભાઈ શુકલ અને એમના ટીમ તરફથી મહાશિવરાત્રિ નિમિત્તે બહુ સરસ મજાની મહાશિવરાત્રિની શિવજીની પાલખી યાત્રા બોટાદ શહેરમાંથી કાઢેલી છે. આની અંદર હજારોની સંખ્યામાં શિવભક્તો, શિવગણો આજ હાજર હતા અને સમસ્ત બોટાદકરોને ફૂલથી વર્ષાવ કરીને આ પાલખીનું ખૂબ ખૂબ સ્વાગત કર્યું. એ બદલ હું સૌ બોટાદકરનો હાર્દિક આભાર માનું છું.
મિત્રો, તો આજે મહાશિવરાત્રિના પર્વે બોટાદ શહેરમાં મુખ્ય શિવની આજે રથયાત્રા નીકળી છે, ત્યારે સંતો મહંતો તેમજ ભાવિમાં જ્યારે અહીંયા નીકળી પડ્યા છે ત્યારે સુંદર મજાનો બોટાદ શહેરમાં પણ એક આનંદ ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે અહીં સુંદર મજાના આ દ્રશ્ય સાથે આપ જોઈ શકો છો. તો ન્યૂઝ 9 ગુજરાતી દક્ષારાવ શોભાયાત્રા, જ્યાં હજારો ભાવિ ભક્તો સુંદર મજાનું નાચ ગાન કરી રહ્યા છે અને પોલીસ બંદોબસ્ત પણ કોઈ જાતનો બનાવ ના બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ આપ જોઈ રહ્યા છો. અને છેક સુધી હજારો ભાવિ ભક્તોની અહીં સુંદર મજાની લાઈન લાગી રહી છે. તો બોટાદ શહેરની અંદર મુખ્ય માર્ગો પર આ શોભાયાત્રા આપ લાઈવ નિહાળી રહ્યા છો ન્યૂઝ 9 ગુજરાતી તરફથી.